એકવાર એક ખેડૂતને એવું થાય છે કે હું ઘણા ટાઈમથી ખેતી કરું છું, તો આમ જ મારી ખેતી કરીને જિંદગી પૂરી થઈ જશે, તો મારે મારા ખુદ માટે કંઈક વિચારવું જોઈએ, મારે હવે આધ્યાત્મિક માર્ગે જવું જોઈએ. આવું વિચારી અને તેની ગામમાં રહેલા એક મંદિરમાં જાય છે. મંદિરમાં જઈ અને મહાત્માને પૂછે છે કે મહાત્માજી, મારે ભગવાનના દર્શન કરવા છે. મહાત્માજી બેસાડે છે બાજુમાં અને કહે છે કે ખરેખર તને જો ભગવાનના દર્શન કરવાની ઈચ્છા હોય તો તારે એક નિયમ લેવો પડે. એટલે ખેડૂત કહે છે કે બોલો મહારાજ, તમે જે નિયમ કહેશો એ હું લઈશ. તો કે એવું કર, તું આ બાજુમાં જે મંદિર છે ત્યાં રોજ તારે એક દર્શન કરી કરવાના એમ. એટલે ખેડૂત વિચારે છે કે એટલો સમય તો મારી પાસે નથી, હું રોજ મંદિર આવી શકું એટલો બધો સમય મારી પાસે નથી. તો પછી મહાત્મા કહે છે તો એક કામ કર, તું જ્યારે ખેતર જતો હોય ત્યારે રસ્તામાં મંદિરને બહારથી જ પગે લાગીને નીકળી જજે. એટલે પેલો ખેડૂત કહે છે કે એટલો બધો બી સમય નથી મારી પાસે, કારણ કે મારે હું જે રસ્તેથી ખેતર જાઉં છું એ રસ્તા પર તો એક મંદિર એ એક પણ મંદિર આવતું નથી. એટલે મહાત્માજી કહે છે કે તો હવે તું જ કે કે તું કયો નિયમ ફોલો કરીશ. એટલે એ થોડું વિચારે છે અને કહે છે કે મારી બાજુના ખેતરમાં જે મારો દોસ્તાર છે, ફ્રેન્ડ છે, એને રોજ જોઈ લઈશ અને પછી જ જમીશ, આ નિયમ હું પાળીશ. મહાત્માજી કહે છે કંઈ વાંધો નહીં, રોજ એ તારા મિત્રને મળીને, મિત્રને જોઈને પછી જમવાનું વ્રત લઈ લે આજથી. મહાત્માજી જળ આપે છે, વ્રત લેવડાવે છે અને એ હરખાતો હરખાતો ઘરે જાય છે. ખેડૂતને વિચાર આવે છે કે ખાલી દૂરથી જોઈ લઈશ તો પણ હું ચાલશે. બને છે એવું થોડા ટાઈમ તો એ રોજ જોઈ લે છે બાજુના ખેતરમાં પોતાના મિત્રને અને પછી જમી લે છે. એકવાર બને છે એવું કે ખેતરમાં પૂરણ કરવા માટે માટી એ તળાવના ખોદવા માટે જાય છે એનો જે મિત્ર છે તે, અને આ ખેડૂત જે છે એ જમવા માટે એની રાહ જોવે છે કે એને જોવું પછી જમવું. ઘણો ટાઈમ પસાર થઈ જાય છે, બપોર બપોરના ચાર વાગી જાય છે, છતાં પણ એ પેલો મિત્ર પાછો આવતો નથી. હવે આમને તો કકડીને ભૂખ લાગી છે, હવે જોયા જોયા વગર જમાય નહીં તો શું કરે. સાંજ પડવા આવી છતાં પણ પેલો મિત્ર આવતો નથી. એટલે હવે આમને એવું થયું કે ચાલ હું જ એના ઘરે જઈને જોઈ આવું. પછી તપાસ કરતાં એને ખબર પડે છે કે એ તો તળાવે માટી ખોદે છે. એ ત્યાં જાય છે. એ જ વખતે પેલો જે મિત્ર હતો એ તળાવમાંથી માટી ખોદતી વખતે એને એક સોના મહોર ભરેલો ઘડો મળે છે. એટલે આ મિત્ર બરાબર એને જોઈ જાય છે, એટલે દૂરથી જ એવું કહે છે કે મિત્ર, મેં તને જોઈ લીધો, મારું કામ થઈ ગયું. દોડવા લાગે છે. પેલા મિત્રને વિચાર આવે છે કે જો આ સોના મોહર એમણે જોઈ લીધી છે, હવે એ આખા ગામમાં કહેશે તો મારે એ બધાને સિક્કા આપવા પડશે, હવે શું કરીશ, મારે સોના મોર બધાને આપવી પડશે. એટલે એની પાછળ પાછળ ઘડો લઈને દોડે છે અને પેલો જે આગળ જતો હોય એને એ તો ખાલી એટલું જ બોલતો હોય છે કે મેં તને જોઈ લીધો, મારું કામ પતી ગયું, મેં તને જોઈ લીધો, મારું કામ પતી ગયું. પછી આ મિત્ર એની પાસે જાય છે અને સમજાવે છે કે આ ઘડો મને જે મળેલો છે, અડધા પૈસા તું રાખ અને અડધા પૈસા હું રાખું, મતલબ કે અડધી સોના મોર તમે રાખો અને અડધી હું રાખું, આપણે બંને આનો ભાગ પાડી લઈએ. મહાત્માજી એના કીધેલા શબ્દો યાદ આવે છે કે જો તું નિયમ પાળીશ તો ચોક્કસ તને ભગવાન મળશે. જો એક આવો નિયમ પાળવાથી એમને સોના મોર મળતી હોય તો ભગવાનના બનાવેલા નિયમો પાળવાથી કેટલી જિંદગી ઈઝી થઈ જાય, હેના? જય શ્રી કૃષ્ણ.